હેલો દોસ્તો, આપને જણાવતા ખૂબ આનંદ થાય છે, અમારી shop Sitaram Mobile Care and Electronicsને ત્રણ વર્ષ પૂરા થાય છે. આવતી ચાર બે બે હજાર ચોવીસને રવિવારના દિવસે અમારી શોપની ત્રીજી એનિવર્સરી છે. તો આ નિમિત્તે અમે ભવ્ય ઓફર આપના માટે લઈને આવી રહ્યા છીએ. ચાર તારીખે બધી સ્કીમ, ભવ્ય ડિસ્કાઉન્ટ, તમામ ઓફર ચાલે છે. ક્રેડિટ કાર્ડ ઉપર પણ આપણે મેળવી શકો છો. T V, fridge, washing machine, cooler, ઘરઘંટી ઉપર દસ ટકા ડિસ્કાઉન્ટ છે. તેમજ દરેક ફાઇનાન્સ ઉપર પણ ઓફર ઉપલબ્ધ. નોકિયા અને સેમસંગ કંપનીનો કોઈ પણ મોબાઈલ ખરીદો ફાઇનાન્સ ઉપર તો એની અંદર કોઈ પણ ચાર્જ લાગશે નહીં, ત્રણસો નવ્વાણું પણ ચાર્જ લાગશે નહીં. તમને મોબાઈલની પ્રાઇસથી પ્રાઇસ મળશે. સેમસંગ કંપનીનો કોઈ પણ મોબાઈલની જે પ્રાઇસ હશે એ પ્રાઇસ ઉપર જ ઈએમઆઈ કરી આપવામાં આવશે. નોકિયા કંપનીનો મોબાઈલની જે પ્રાઇસ હશે એ પ્રાઇસ ઉપર જ ઈએમઆઈ કરી આપવામાં આવશે. કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. ડોક્યુમેન્ટ ઓલ ઇન્ડિયાના હશે તો પણ ચાલશે. તે દિવસે બજાજ કંપનીની પણ ઓફર ભવ્ય છે અમારે શોપ ઉપર. તે દિવસે કાર્ડ ફ્રી કાઢી આપવામાં આવશે. કોઈ પણ વસ્તુ ખરીદવી હોય તો કાર્ડનો ચાર્જ લાગશે નહીં. બજાજ કંપનીનું કાર્ડ ફ્રી કાઢી આપવામાં આવશે. તેમજ વીમો કરવાની કોઈ જરૂર નથી. એક દિવસ પૂરતું અમે વીમો ફ્રી રાખ્યો છે. કોઈ પણ કસ્ટમરને વીમો કઢાવવાની જરૂર નથી. સ્માર્ટ વોચમાં પણ ભવ્ય ઓફર છે. ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર સાતસોથી હજાર રૂપિયામાં મળતી કોઈ પણ સ્માર્ટ વોચ અમારે ત્યાં ત્રણસો ને નવ્વાણુંમાં મળશે. અગિયારસોથી પંદરસો રૂપિયામાં મળતી સ્માર્ટ વોચ આપણે ત્યાં ચારસો ને ઓગણપચાસમાં મળશે. માર્કેટમાં એક હજાર રૂપિયામાં મળતા એરબડ અમારે ત્યાં ફક્ત ચારસો રૂપિયામાં મળશે. બ્લૂટૂથની વાત કરીએ તો ઓનલાઈન પ્લેટફોર્મ અને માર્કેટ આખામાં પાંચસો રૂપિયા આજુબાજુ મળતા બ્લૂટૂથ અમારે ત્યાં ફક્ત એકસો ને ઓગણપચાસમાં મળશે. સ્માર્ટ એન્ડ્રોઈડ ટીવી બાર હજારથી લઈને પંદર હજાર લગીના તમામ મોડલ આપણી પાસે ઉપલબ્ધ છે. તેમજ વનપ્લસ કંપનીના ટીવી માર્કેટની અંદર ત્રીસ હજાર ઓગણત્રીસ હજારમાં જે મળે છે, ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર ઓગણત્રીસ હજારમાં મળે છે, એ ફક્ત ત્રેવીસ હજાર નવસો ને નવ્વાણુંમાં મળશે. તેતાલીસ ઇંચનું four K Android smart T V ફક્ત સત્તર હજાર નવસો ને નવ્વાણુંમાં મળશે. આ સ્કીમ ફક્ત એક દિવસ માટે જ છે. તેમજ ફેમસ બધી જ કંપનીના મિક્સર અમારી પાસે ઉપલબ્ધ છે. મહારાજા, બોસ, બજાજ, ક્રોમ્પટન, ઓરિયન્ટ દરેક કંપનીના દરેક મિક્સર અમારી પાસે છે. ફૂલ વેરાયટીમાં બાવીસોથી લઈને પચીસો, ત્રણ હજાર લગીના બધા જ મિક્સર ઉપલબ્ધ છે અને એની અંદર પણ ભવ્ય ડિસ્કાઉન્ટ ચાલે છે. ક્રેડિટ કાર્ડ દ્વારા ઈએમઆઈ ફ્રી કરી આપવામાં આવશે. તેમજ દરેક વસ્તુની અંદર ડિસ્કાઉન્ટ છે, દસથી પંદર ટકા ડિસ્કાઉન્ટ છે. માર્કેટમાં તમે આંટો મારી લેજો, એની કરતાં લો પ્રાઇસ હોય તો જ ખરીદી કરજો.
એક જ સ્ટોર ઉપર મોબાઈલથી લઈને ઇલેક્ટ્રોનિક તમામ item, T V, fridge, washing machine, cooler, ઘરઘંટી, ઇસ્ત્રી, પંખા, બ્લેન્ડર અમારા એક જ સ્ટોર ઉપર ઉપલબ્ધ છે. તો આજે જ મુલાકાત લો. પાનાટેક કંપનીના દરેક sound speaker, tower speaker, home theatre, mini D J અમારા સ્ટોર ઉપર ભવ્ય ડિસ્કાઉન્ટ સાથે ઉપલબ્ધ છે. આમ તો આ બિઝનેસની અંદર અમારે વીસ વર્ષ આજુબાજુ થયા છે. બે હજાર ચારથી લઈને અમે અત્યાર સુધીમાં જે ગ્રોથ કર્યો છે એમાં કસ્ટમરનો ખૂબ જ ફાળો છે. જો હું તમને મારી જૂની શોપ બતાવું, બે હજાર ચારમાં અમે આ શોપ ચાલુ કરેલી અને અત્યાર સુધીમાં અમે અહીંયા પહોંચી ગયા છીએ. એમાં કસ્ટમરનો ખૂબ ખૂબ સાથ અને સહકાર રહ્યો છે. ભવિષ્યમાં પણ કસ્ટમરનો સાથ સહકાર મળી રહે એવી અપેક્ષા રાખીએ છીએ.
જય શ્રી રામ.